તપાસ સાથે કડક કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ટાઉન પોલીસ દ્વારા વ્યાજખોરો પર લગામ કસવા કાર્યવાહી કરવામાં આવી રહી છે જે અંતર્ગત ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ મોડાસા ટાઉન પીઆઈ કેડી ગોહિલ અને પોલીસ અધિકારીઓ દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યો હતો જેમાં શહેરવાસીઓ જોડાયા હતા સાથે જ ઊંચા વ્યાજ દરે નાણાધીરી લોકોની મજબૂરીનો લાભ ઉઠાવતા લે ભાગુ તત્વો સામે ઠોસ કાર્યવાહી કરવા હાથ ધરવામાં આવી રહી છે તો સાથે જ પહેલી જુલાઈએ મોડાસા ખાતે જિલ્લા પોલીસ દ્વારા શહેરના ટાઉન હોલ ખાતે બાર વાગે વિવિધ બેંકોના સહયોગથી લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું પણ જણાવાયું છે કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને ડીજીપી સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવા જણાવેલ હોય જે અનુસંધાને માન્ય ડીઆઈજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક આયોજન કરવાનું હોય જેથી સૈફ અલી બારવાલ સાહેબ એસપી સાહેબની સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજખોરો અને વ્યાજ પીડિતોનું એક લોક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાન એ તમામ ભેગા થયા છે જેથી અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવવામાં આવશે જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે બીજું જે વ્યાજ નો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધિરધારનું લાઇસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી ધારા ધિરધારણ વગરનું કોઈ પણ વ્યક્તિ લાઇસન્સ વગરનો કોઈપણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી દરવાજા આજે લગભગ અત્યારે બાર વાગ્યાનો સમય હતો ધીમે ધીમે આ અરજદારો ચાલુ છે લગભગ હાલમાં દસેક અરજદારો તો આવીને બેઠા છે અને ધીમે ધીમે અમે એક પીએસઆઈશ્રી અને પીઆઈશ્રી તમામ એક એકને સુખદ શાંતિ રીતે સાંભળશું અને જે પણ નિરાકરણ આવે એનો પ્રયત્ન કરશું અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ એક તારીખના રોજ ટાઉનહોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે તો જેથી કરીને એ લોનના પણ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે જેથી બેન્કો સાથે ટાઈપ કરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી એક છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે તે અનુસંધાને એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે તો આપના માધ્યમથી હું તમામ જિલ્લાની અને ટાઉનની પબ્લિકને જણાવવા માગું છું એક તારીખે ટાઉન હોલ ખાતે જીરોએ તમામે પોતાના આધાર ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા વિનંતી છે